હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી gujarati rasoi tips ચેનલમાં. તો આજે આપણે બનાવીશું શિયાળા સ્પેશિયલ ખજૂર પાક. તો ચાલો આપણે શરૂ કરીએ. તો ખજૂર પાક બનાવવા માટે આપણે અહીંયા 500 ગ્રામ ખજૂર લીધી છે. ખજૂરને આપણે અંદરના જે થળિયાનો ભાગ આવે છે એ આપણે અહીંયા કાઢીને જ રાખેલો છે. અને આપણે અહીંયા એક મોટી ચમચી ખસખસ લીધી છે અને 2 થી 3 ચમચી કોપરાનું છીણ લીધું છે. એક વાટકી આપણે અહીંયા ડ્રાયફ્રૂટ લીધા છે. તો આપણે અહીંયા ડ્રાયફ્રૂટમાં કાજુ, બદામ અને પિસ્તા લીધા છે. અડધી વાટકી એટલે કે અહીંયા 50 ગ્રામ આપણે અહીંયા ગુંદર લીધો છે. તો આ રીતનો આપણે અહીંયા ગુંદર લેવાનો છે અને આપણે અહીંયા ઘી લીધું છે. તો ઘી આપણે અહીંયા જરૂર પ્રમાણે જ વાપરવાનું છે. આપણે અહીંયા શિયાળામાં ખજૂર પાક ઘરે બનાવીને ખાઈશું તો શરીર માટે અને શરીરના સાંધાઓ માટે ખૂબ જ ફાયદાકારક રહેશે અને જે કમરનો દુખાવો હોય એને પણ ખૂબ જ રાહત આપશે. તો ખજૂર પાક બનાવવા માટે સૌથી પહેલાં આપણે અહીંયા ગેસ ઉપર એક કઢાઈ મૂકી છે. તો કઢાઈની અંદર આપણે અહીંયા 3 ચમચી જેટલું ઘી નાખીશું. તો ઘીને આપણે અહીંયા ગરમ થવા દઈશું. તો ઘી આપણું અહીંયા ગરમ થઈ ગયું છે. તો ઘીમાં આપણે અહીંયા ગુંદરને તળી લઈશું. તો આપણે અહીંયા થોડા થોડા ગુંદરને એડ કરી અને આપણે અહીંયા તળી લેવાનો છે. તો આ રીતના આપણે અહીંયા ગુંદર ફૂલી જાય એટલે આપણે અહીંયા કાઢી લેવાનું છે. તળાઈ જશે એટલે ગુંદર આપણો સરસ અહીંયા ફૂલી જશે. તો એ જ રીતે આપણે અહીંયા બીજા ગુંદરને પણ આ રીતે થોડો થોડો ઉમેરી અને તળી લઈશું. બધો જ ગુંદર આપણે અહીંયા તળી લીધો છે. તો હવે આપણે જે ઘી વધ્યું છે એ જ ઘીમાં આપણે અહીંયા ડ્રાયફ્રૂટ લીધા છે એ આપણે અહીંયા સાતરી લઈશું. તો આપણે એકદમ ધીમા ગેસ ઉપર આપણે અહીંયા ડ્રાયફ્રૂટને સાતળવાના છે, ફૂલ ગેસ નથી રાખવાનો. તો બધા ડ્રાયફ્રૂટ આપણે અહીંયા સાતરી લીધા છે. તો ડ્રાયફ્રૂટને આપણે અહીંયા 2 થી 2.5 મિનિટ જેટલું જ આપણે અહીંયા સાતળવાના છે. વધારે પડતા આપણે અહીંયા ડ્રાયફ્રૂટ નથી સાતળવાના. તો હવે આપણે ગેસ બંધ કરી અને આપણે અહીંયા બધા ડ્રાયફ્રૂટને એક ડીશમાં કાઢી લઈશું. બધા ડ્રાયફ્રૂટને આપણે અહીંયા ફ્રાય કરીને કાઢી લીધા છે. તો આપણે અહીંયા એક ખાંડી લઈશું. ગુંદર આપણો અહીંયા ઠંડો પડી ગયો છે. તો હવે આપણે અહીંયા ખાંડીમાં વાટી લઈશું. તો ગુંદર આપણે વાટી લીધો છે. તો આ રીતનો આપણે અહીંયા ગુંદર વાટી લેવાનો છે. તો તમે જોઈ શકો છો આપણે એકદમ ઝીણો ગુંદર વાટી લીધો છે. તો ગુંદર તમારે વાટવો ના હોય અને મિક્સર જારમાં પણ ના કરવો હોય તો તમારે આ રીતે વાટકી લેવાની છે અને વાટકીનો જે પાછળનો ભાગ છે એ આ રીતે દબાવીને તમારે આ રીતે ભૂક્કો કરી લેવાનો છે. તમે જોઈ શકો છો ગુંદર અહીંયા એકદમ આસાનીથી તૂટી જાય છે. તો ગુંદર આપણે અહીંયા વાટી લીધો છે અને આપણે ડ્રાયફ્રૂટ જે છે એ આપણે અહીંયા ફ્રાય કરી લીધેલા છે. તો હવે આપણે અહીંયા ખજૂર લઈશું. આપણે અહીંયા એક નાનું મિક્સર જાર લીધું છે, એની અંદર આપણે અહીંયા થોડું થોડું ખજૂર ઉમેરીને આપણે અહીંયા પીસી લઈશું.
તો બધું જ ખજૂર આપણે અહીંયા મિક્સર જારમાં પીસી લીધું છે. તો આ રીતનું આપણે અહીંયા ઝીણું પીસવાનું છે સરસ રીતે, એટલે આપણે અહીંયા નાના મિક્સરનો ઉપયોગ કરેલો છે અને થોડું થોડું આપણે અહીંયા ખજૂર પીસી લેવાનું છે, એટલે થોડું સરસ રીતે આપણે અહીંયા ખજૂર પીસાઈ જશે. તો હવે આપણે જે ડ્રાયફ્રૂટ અહીંયા ફ્રાય કર્યા હતા અને આપણે અહીંયા ગુંદર જે તળ્યો છે એ જ કઢાઈમાં આપણે અહીંયા ખજૂરને સાતળી લઈશું. તો અહીંયા આપણે અહીંયા થોડું ઘી બચ્યું છે, તો હવે આપણે એમાં થોડું એક ચમચી જેટલું બીજું ઘી ઉમેરી દઈશું. અને ઘી આપણે ગરમ થાય એટલે આપણે પીસેલા ખજૂરને આપણે અહીંયા સરસ રીતે આપણે અહીંયા સાતળી લઈશું. તો ઘી આપણું અહીંયા ગરમ થઈ ગયું છે, તો હવે આપણે અહીંયા ખજૂરને લઈ લઈશું. તો ઘીની અંદર આપણે પીસેલા ખજૂરને સરસ રીતે અહીંયા આપણે સાતળી લેવાનું છે અને ધીમા તાપે જ આપણે અહીંયા ખજૂરને સાતળવાનું છે. તો તમે જોઈ શકો છો આપણું ઘી બધું જ ખજૂરમાં એકદમ સરસ ભળી ગયું છે. તો આ રીતે તમારે અહીંયા ખજૂરને એકદમ ધીમા તાપે અહીંયા ઘીની અંદર સરસ રીતે સાતળવાનું છે. તો આટલું ખજૂર 500 ગ્રામ ખજૂર આપણે સાતળતા 5થી 7 મિનિટ જેટલો સમય લાગશે. તો 5થી 7 મિનિટ થઈ ગઈ છે અને આપણે અહીંયા ખજૂર સાતળી લીધું છે. તો હવે આપણે ખજૂર સતળાયું કે અહીંયા ચેક કરવા માટે આપણે અહીંયા એક નાની ડીશ લીધી છે. ડીશ ઉપર આપણે અહીંયા થોડું ખજૂર પાથરી અને જોઈ લઈશું. ડીશ ઉપર આ રીતે પાથરી લેવાનું છે અને ખજૂરને આપણે અહીંયા આ રીતે તમે જોઈ શકો છો એકદમ આસાનીથી આપણું અહીંયા ખજૂર ઉખડી જાય છે અને ચોંટતું પણ નથી. તો આ રીતે તમારે અહીંયા ચેક કરી લેવાનું છે. તો આપણું ખજૂર અહીંયા સરસ રીતે આપણે અહીંયા સતળાઈ ગયું છે. તો હવે આપણે સાતળેલા ખજૂરની અંદર આપણે અહીંયા કોપરાનું છીણ ઉમેરીશું અને બધું જ આપણે આ રીતે મિક્સ કરી લઈશું. તો કોપરાનું છીણ આપણે અહીંયા ખજૂરમાં સરસ મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે એક ચમચી ખસખસ ઉમેરીશું અને આપણે અહીંયા થોડી બીજી ખસખસ ઉપર ગાર્નિશિંગ માટે રવા દીધી છે. તો હવે આપણે અહીંયા બધું મિક્સ કરી લઈશું. તો ખસખસ આપણે અહીંયા ઉમેરીને બધું મિક્સ કરી લીધું છે. તો હવે આપણે અહીંયા ફ્રાય કરેલા ડ્રાયફ્રૂટ ઉમેરી દઈશું અને આપણે અહીંયા વાટેલો ગુંદર ઉમેરી દઈશું. બધું જ આપણે અહીંયા મિક્સ કરી લઈશું. તો ગુંદર અને ડ્રાયફ્રૂટ આપણે ઉમેરીને બધું જ સારી રીતે આપણે અહીંયા મિક્સ કરી લેવાનું છે. તો આપણું ડ્રાયફ્રૂટ જે છે એ આપણે અહીંયા ખજૂર સાથે બધું સરસ મિક્સ થઈ જવું જોઈએ, પછી જ આપણે એના પીસ કરીશું. આપણે ડ્રાયફ્રૂટને ગુંદર ઉમેરીને સરસ બધું આપણે અહીંયા મિક્સ કરી લીધું છે. તો હવે આપણે અહીંયા ખજૂર પાકને થાળવા માટે આપણે અહીંયા એક ડીશ લીધી છે, એની અંદર આપણે આ રીતે ઘી લગાવીને ગ્રીસ કરી લઈશું. તો હવે આપણે અહીંયા બધું જ એક થાળીમાં લઈ લઈશું.
તો ખજૂર પાકને આપણે અહીંયા એક થાળીમાં કાઢી અને થાળી લીધો છે અને વાટકીની મદદથી આપણે અહીંયા આ રીતે લીસો ભાગ કરવા માટે આપણે અહીંયા આ રીતે વાટકીથી આપણે ફેરવી દેવાનું છે, એટલે સરસ ખજૂર પાકનો જે છે ભાગ એ સરસ ઉપરનો લીસો થઈ જશે. તો હવે આપણે એની ઉપર થોડી આપણે અહીંયા ખસખસ ઉમેરીશું. તો ખસખસ નાખીને આપણે અહીંયા વાટકી ફેરવી લેવાની છે, એટલે ખસખસ જે છે એ સરસ રીતે અહીંયા ચોંટી જશે. તો તમે જોઈ શકો છો, આપણે અહીંયા ખસખસ સરસ ચોંટી ગઈ છે અને વાટકીએ પણ આપણે અહીંયા ખસખસ ચોંટી નથી અને ખજૂર પાકમાં આપણે અહીંયા સરસ ચોંટી ગઈ છે. તો આ રીતે આપણે અહીંયા ઉપરથી ખસખસ એડ કરીશું તો દેખાવમાં પણ ખજૂર પાક એકદમ સરસ લાગશે. તો હવે આપણે ખજૂર પાકને ઠંડુ થવા દઈશું. તો ખજૂર પાક આપણો અહીંયા ઠંડો થઈ ગયો છે, તો હવે આપણે જોઈ લઈશું. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ રીતે આપણે અહીંયા ખજૂર પાક આખો ઉખડી જાય છે. તો હવે આપણે ખજૂર પાકને કટ કરી લઈશું. તો ખજૂર પાકના પીસ તમારે અહીંયા નાના મોટી કરવા હોય તો તમે અહીંયા કરી શકો છો. તો ખજૂર પાકને આપણે અહીંયા કટ કરી લીધો છે. તો હવે આપણે હું તમને એક પીસ કાઢીને બતાવી દઉં છું. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ ખજૂર પાક આપણો બનીને તૈયાર છે. તો શિયાળા સ્પેશિયલ ખજૂર પાક આપણો બનીને તૈયાર છે. તો ખજૂર પાક બનાવવાની રીત તમને મારી કેવી લાગી મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો આજની રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તમારા મિત્રોને જરૂરથી શેર કરજો. Thank you.